નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેરમાં બિલ્ડરો દ્વારા રોકાણકારો સાથે છેતરપિંડીના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે પાલ વિસ્તારમાં ગેલેક્સી ઇન્ફ્રાકોન પેઢીના ભાગીદારો એક મહિલા રોકાણકાર સાથે ઠગાઈ આચરી હતી. બિલ્ડર પિંકેશ સુરેશભાઈ પટેલની ધરપકડ પણ થઈ છે. આ ટોળકીએ રોકાણના પર પૈસા પડાવ્યા, ફ્લેટ આપવાનો વાયદો કર્યો, તે અન્ય વ્યક્તિને વેચી મારી વિશ્વાસઘાત કર્યો છે. ફરિયાદી રંજનબેન પટેલ વર્ષ બે હજાર અગિયારમાં આરોપી પિંકેશ પટેલ, છ ભાગીદારો પોતાની પેઢી ગેલેક્સી ઇન્ફ્રાકોનમાં રોકાણ કરવા માટે લલચાવ્યા હતા. પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી ટૂંકા સમયમાં મોટો નફો મળશે એવું પણ કહ્યું. રંજનબેને પેઢીના ખાતામાં પંચ્યાસી લાખ રૂપિયા, પિંકેશ પટેલના વ્યક્તિગત ખાતામાં પંદર લાખ મળી કુલ એક કરોડનું રોકાણ કર્યું હતું. બે હજાર ચૌદમાં ફરિયાદીએ પોતાના નાણાં પરત માંગ્યા ત્યારે આરોપીએ રોકડ આપવાના બદલે પાલ ખાતે ગેલેક્સી એવેન્યુરા પ્રોજેક્ટના પ્લોટ નંબર ડી એક હજાર એકસો એક આપવાનું નક્કી કર્યું. જોકે આરોપીએ પોતાની પેઢીના ઇન્કમટેક્સ રિટર્નમાં પણ આ રકમ ફ્લેટના એડવાન્સ પેટે બતાવી નકલ ફરિયાદીને આપી હતી. જોકે આરોપીએ ન તો મકાનનો દસ્તાવેજ કરી આપ્યો, ન તો નાણાં પરત કર્યા. રંજનબેને જે ફ્લેટ આપવાનું વચન અપાયું હોય તે પણ ફરિયાદીને અંધારામાં રાખીને અન્ય વ્યક્તિઓને વેચીને પોતાની સાથે છેતરપિંડી થયા હોવાનું જણાવતા મહિલાએ પોલીસનો સંપર્ક કર્યો. સુરત પોલીસ કમિશનરની સૂચના મુજબ ઇકોસેલે તપાસ શરૂ કરી અને પિંકેશ પટેલને ઝડપી લીધો છે.
સુરત શહેર પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને Joint Commissioner Police Crime Branch Raghavendra Vats સાહેબની સૂચનાથી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ અલગ અલગ ઇકોનોમિક્સ જે ઓફેન્સીસ છે એની તપાસ કરી રહી છે. સમગ્ર સુરત શહેરમાં ડાયમંડ રિલેટેડ ફ્રોડ કે ટેક્સટાઇલ રિલેટેડ ફ્રોડ કે જમીન રિલેટેડ કે કોઈ પ્રોજેક્ટ રિલેટેડ ફ્રોડની તપાસ ડાયરેક્ટલી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ કરી રહી છે. આ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ફરિયાદી અમારી પાસે આવેલા હતા અને આ ફરિયાદીએ કુલ મળીને એક કરોડ ત્રીસ લાખ જેટલું રોકાણ એક ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં કર્યું હતું. ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં આજે ફરિયાદીએ છે એણે બે અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટમાં સૌથી પહેલાં પંચ્યાસી લાખ અને પંદર લાખ એમ એક કરોડનું રોકાણ એક ફ્લેટ માટે કર્યું હતું અને ફ્લેટનો દસ્તાવેજ આ જે આરોપીઓ છે, જે ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીના જે મુખ્ય વ્યક્તિ પ્રિયાંક પટેલ, એની સાથે કિશોર પટેલ, પ્રતિક પટેલ, હર્ષલ પટેલ, નૈમિલ દડાવાલા, હિતેશ ઠાકોર પટેલ અને જેનો મુખ્ય જે આ આખી ભાગીદારી પેઢીનો મેઇન કર્તા હર્તા પિંકેશ સુરેશભાઈ પટેલ, આ તમામ ભાગીદારી પેઢીના લોકોએ એક કરોડ રૂપિયા ફરિયાદી પાસે લઈ લીધા હતા અને ફ્લેટનો વેચાણ દસ્તાવેજ અન્ય કોઈને કરી આપેલો હતો. અને ત્યારબાદ એ ફ્લેટની જગ્યાએ એક નવો બંગલો એમને આપવાની વાત કરીને એક બંગલા માટે પણ એમની પાસેથી ત્રીસ લાખ, ફરિયાદી પાસે ત્રીસ લાખનું એક રોકાણ કરી લીધેલું હતું અને એ બંગલાનો પણ એમણે એમને દસ્તાવેજ કરી આપ્યો નહોતો. કુલ મળીને એક કરોડ ત્રીસ લાખ રૂપિયા જેટલા ફરિયાદીએ આ ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢી, જે મુખ્ય આરોપી પિંકેશ પટેલ એના સહભાગીદારોની પાસે ગુમાવ્યા હતા અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર તપાસના અંતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ ગુનાના ગુનાના અનુસંધાને જે મુખ્ય આરોપી છે પિંકેશ સુરેશ પટેલ, એની ધરપકડ કરવામાં આવી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે. અન્ય આરોપીની હાલ શોધખોળ અને તપાસ તજવીજ ચાલુ છે. આરોપી પિંકેશ પટેલ છે, એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આ જ પ્રકારની એક ત્રણ કરોડથી વધુ અમાઉન્ટની ફોર્જરીનો, છેતરપિંડીનો અને ફોર્જરીનો ગુનો એની વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયેલો છે અને ઇકોનોમિક ઓફિસર્સ વિંગમાં પણ આ જ આરોપી પિંકેશ પટેલ વિરુદ્ધમાં અન્ય બેથી વધુ અરજીઓની તપાસો ચાલુ છે. મીડિયાના માધ્યમથી હું સમગ્ર સુરત શહેરની જનતાને નમ્ર અપીલ કરીશ કે આ પ્રકારના જે આરોપી છે પિંકેશ પટેલ કે અન્ય આવા કોઈ પણ વ્યક્તિઓ જે આપને ભાગીદારી પેઢીમાં કે કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આપને લાલચ આપે છે, તો બધું જ સમજી વિચારીને આપનો ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય, એના રિવ્યૂ હોય, એના ફીડબેક હોય, એ બધું વિચાર્યા બાદ જ રોકાણ કરવું. ઘણા બધા એવા ઇન્વેસ્ટમેન્ટના ફર્મ્સ રેગ્યુલર બેઝિસ પર સુરત શહેરમાં આવતા હોય છે, જે એક દિવસ માટે બે કે ત્રણ કલાકની મિટિંગ મોટી મોટી ફાઇવ સ્ટાર હોટલમાં રાખે છે અને પછી લોકો પાસેથી ઇન્વેસ્ટમેન્ટની લોભામણી લાલચો આપીને એમનું બધું જ ઇન્વેસ્ટમેન્ટ લઈને અહીંથી સુરતથી ફરાર થઈ જાય છે. તો લોકોને નમ્ર અપીલ છે કે આવા પ્રકારના જે ફ્રોડસ્ટર્સ છે, આ બધાના જે ચીટર્સ છે, એવા લોકોથી લોકો દૂર રહે. Thank you.